જો ઝાડવાને ને ખોરાક મળી ગયો.
ઝાડવા પવાઈ ગયા ત્યારમાં. ઉનાળામાં જરૂરી હોય પાણી. જળ એ જીવન છે, એના વગર બધુંય નકામું.
હમ સારું સમજી તને.
હું સુવિચાર ચાલુ કરી દીધો.
સવાર સવારમાં શું વિચારે જોઈએ. રાજકોટના રોડ ખાલી છે ગાઈઝ અત્યારમાં છ વાગ્યામાં.
છ વાગ્યામાં ખાલી જોઈ નહીં ગયા.
જય શ્રીનાથજી બાવા.
શ્રીનાથ.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાઈને. સવાર સવારમાં અમે આજે નીકળી ગયા છીએ બહાર દ્વારકાધીશના દર્શન કરવા માટે. વાગ્યા છે સવારના છ, ઓન the way છીએ અત્યારે. ગુડ મોર્નિંગ કહી દો બધાઈને.
Good morning, good morning.
Good morning, good morning.
પર્વ અને ખુશી બે ગયા છે મામાની ઘરે અને અચાનક અચાનક અમારો પ્લાન થઈ ગયો દ્વારકા જવાનો.
અને મામા છે અમારી જોડે.
અને મામા છે અમારી જોડે.
હમ. સુંદર કે મારે આવું ભેગું, જેઠાલાલની અણી કરવાની છે.
મને જેઠાલાલ ગણી નાખ્યો એને.
દ્વારકા છે ને બહુ ટાઈમથી બધા એમ કહેતા હતા કે ક્યારે આવશો ક્યારે આવશો, તો અચાનક જ અમારે પ્લાન થયો કાલે રાત્રે સાડા અગિયાર વાગે નીકળવાનો, એટલે અચાનક જ આવી છે. નહીંતર આપણે બધાને અગાઉ અપડેટ આપી દે, પણ તો ઇન્સ્ટાગ્રામમાં તમને અપડેટ મળી જ ગઈ હશે, કારણ કે એમાં અમે અપડેટ આપતા જ હોઈએ છીએ એટલે સ્ટોરીમાં. ચાલો તો દ્વારકાધીશના દર્શન કરી આવી. પેટ્રોલ પંપનો બ્રેક છે ને અમારે પંદર મિનિટનો થઈ ગયો.
ભાઈ ત્યાં સાંજે ભજીયા ખવડાવ્યા હતા, તીખા તો શું કરું?
ધ્રોલમાં અમે પેટ્રોલ પુરાવા ઊભા હતા. જામનગર અહીંથી છે ચોત્રીસ કિલોમીટર.
ચોત્રીસ.
હમ મારા બુનનું ઘર આવશે કે તો અહીંયા
મારા બુનનું, મોટા બુનનું, મારા મોટા બુનનું ઘર આવે.
જવું છે.
ઘરે જ જવું, એને આવવું છે તો પૂછી લે. આમ એને ફોન તો કર્યો.
કોલ કર્યો મેં પણ ઉપાડ્યો નહીં. સાડા સાત વાગી ગયા છે ને હવે ભૂખ લાગી છે. ગાંઠિયા મીનાની રાહ જોવે છે, એટલે હવે નાસ્તો કરવા માટે ક્યાંક ઉભા રહેશું. મારી રાહ નહીં, આમ તો પિયુષની રાહ જોવે છે, તમારા ફેવરેટ છે.
લા હું એકેય વાર બોલ્યો નથી. તું મને દર વખતે અણી કાઢતી હોય ને, ગાંઠિયા ખાવાય ખાઈ લેવાય, ખાવાય ખાઈ લેવાય. હું એકેય વાર બોલ્યો નથી.
આજ તો મને ભૂખ લાગી છે એટલે મારે ગાંઠિયા ખાવા એવું મેં કઈ કીધું નથી તમને ગાંઠિયા ખાવા, ખાલી એવું જ કીધું ભૂખ લાગી છે.
હા,
આ તો હું
ગાંઠિયા રાહ જોતા છે એનો મતલબ શું થયો?
એટલે હું તો ખાલી બોલાઈ ગયું મારું નામ, બોલવાનું પિયુષનું હતું. સોરી. હાલો મારે ગમે ઈ હાલે, એવું કાંઈ ફરજિયાત નથી. એને નીંદર આવી ગઈ?
ના ના.
આવી જાય બહુ બક બક કરી તો કેતો.
બક બક કરે તો ઉડી જાય, કાંઈ બોલી નહીં ને તો નીંદર આવે, અને મારું બક બક ચાલુ હોય ને એટલે કોઈને ન આવે નીંદર.
સાચી વાત, હેરાન કરી નાખે.
વાતો કરાવું એમ નથી કેતી, એને હેરાન કરી નાખે. તો શું કરું? પછી હું મૂંગી થઈ જઈશ ને તો એમ કે રેડિયો કેમ બંધ થઈ ગયો? બોલી તોય વાંધો. ગાઈસ કરે તો ક્યાં કરે. પેલા એવા ગીત આવતા કે વાદા કરોગે કભી છોડોગે નહીં મેરા સાથ, એવા ગીત આવતા. અત્યારે એમ કે હું સાત જન્મ સુધી તારો સાથ નહીં છોડું,
ઈ ખાલી કેવા પૂરતા ગીત હાટું થી, રીલ્સ હાટું થી, પછી તો બાજતા હોય બે.
સાત જન્મ સુધી હું તમારી હારે રહીશ. કોઈ લેડીઝ એમ કે ને એટલે ઓલા ભાઈ એમ કે કે આ છેલ્લો જન્મ હશે તો હવે
હા હા, હાથમાં જન્મ પૂરો થઈ ગયો.
હવે તું નહીં એમ. તમને એવું નથી થતું ને?
હા, કઈ નક્કી નહીં, છેલ્લો હોય. કારાવાડ જવું હોય ત્યાંથી જવાય હો.
આપણું ગામ જવું હોય,
કાલાવાડી આપણે ગઈડા બારીયા ને એમ કહેતા કારાવાડ.
માત્રાવડ જવું હોય તો અહીંથી જઈ શકાય. આપણે જયશ્રીબેન નું ઘર ઈ આ સાઈડ આવે કે હજી આગળ?
એ ઓલી બાજુ છે, આ
આગળ
ઓલી બાજુ છે લાલપુર ચોકડી.
લાલપુર. ગાંઠિયા છે, ખમણ છે, એવું બધું છે. ગાંઠિયા ખાવા ને રાજુ કે ખમણ ખાવું? ગાંઠિયા આવી ગયા છે, કઢી છે, સંભારો છે અને મરચા છે, અને જલેબી ઓન the way છે.
બોરિંગ થવાનું.
ચટણીની જગ્યાએ કઢી. આપણે સૌરાષ્ટ્રને પાર કરીને તો અહીંયા કઢી મળે, એને બદલે હવે અહીંયા કઢી મળવા માંડી.
આમ તો પેલા ઓલી બાજુ હોય ને ગાડી બહુ.
હમ
તમે ચાલુ કર.
હવે જલેબી પહોંચી ગઈ છે, અડધી કલાક થઈ એને પહોંચતા.
લ્યો વીસ લ્યો. એટલે એમ ન હાલે, એટલે તો ત્રણ મગાવ્યા.
મેં પેલા કીધું નહીં ખાય. ના ના,
બધા ખાઈ ગયા.
એને હાલ. ઓહો.
ધીરુભાઈ અંબાણી હો, અત્યારે મુકેશભાઈ અંબાણી હો ભાઈ.
દ્વારકામાં એન્ટ્રી લઈ લીધી છે. રાજુ આ નથી ને, અહીંયા છે સામે ઇસ્કોન ગેટ છે જો અહીંયા ઇસ્કોન ગેટ.
આવું બધું હોય તો આ બહુ સારું કહેવાય.
અને દ્વારકા મંદિરે પેલા નથી ગયા અમે, જઈ છીએ પટેલ સમાજે પેલા, અને ત્યાં જાય છે, જગ્યા મળશે ને પેલા ચેક કરતા આવી, અને નહીંતર સાંજે વહી જવાનું
હવે જમણી બાજુ છે આગળ.
અને પછી દર્શન કરવા માટે જાશું.
સો રૂપિયા, સો રૂપિયા, બસો રૂપિયા.
એ થઈ ગયું છે ત્યારે ફૂલ જગ્યા છે નહીં, વેઇટ કરી છે, કદાચ પાંચ દસ મિનિટનો વેઇટ કરવાનું કીધું છે, મળી જાય તો.
હેલો.
અહીંયા તો જગ્યા છે નહીં અને પોણા અગિયાર વાગી ગયા છે, સાડા દસે અમે દ્વારકા પહોંચી ગયા હતા.
મારા પોપટ
પંદર વીસ મિનિટ અહીંયા થઈ ગઈ છે અને હવે અહીંયાથી હવે જઈ છીએ પહેલાં મંદિરે દર્શન કરવા માટે. મંદિરે દર્શન કરીને પછી રોકાવાનું થશે ને આ તો ગોતશું હોટલ ને એવું, અને નહીંતર પછી રાતે પાછા રાજકોટ વહી જશું. તડકો ગજબ છે અત્યારે જ, તડકો હતો ને ખાલી એટલે જ સ્ટે કરવાનો પ્લાન હતો કે બપોરે જે બે ત્રણ કલાક છે ને આવા તડકામાં ન ફરી અને બહાર સાંજે ફરી શકીએ એટલા માટે. પણ હવે આમાં પ્લાનિંગ ખબર નહીં હવે આગળ શું થાય અમારું. પહોંચી ગયા દરિયા કિનારે. અહીંયા એવું જ છે, જો અહીંયા સામે પડે એવું જ છે.
હમ બીક લાગે એવું લાગે,
ટ્રાય કરી તો થાય.
ત્યાં બીક લાગે.
દરિયામાં કેટલી બધી બોટ હાલે છે
ક્યાં
એ રે જો બધી.
સીધું ઊંડું હોય ને. અરે ત્યાંથી સીધું ઊંડું.
અહીંયા તો વધારે ઊંડું હોય છે જો આટલામાં તો.
હમ
સામે શિવલિંગ છે. આવું લોકેશ તો ડેવલપ થતું હશે, ઝાડવાને એવું આવેલું છે, મોટા થઈ જાય એટલે મસ્ત છાંયો થશે થોડાક વર્ષ પછી.
ગજબ હો ભાઈ, ગજબ.
બાકી નાના નાના નાની નાની હટ બનાવેલી છે બેસવા માટે અને પારી છે, સાંજના ટાઈમે તો આરામથી બેસી શકાય એવું. તો સૌથી પહેલા દરિયાના દર્શન કરવા આવી ગયા.
હમ
આમ કર્યું નતું આમ.
તમે
હવે અમે જઈએ છીએ દ્વારકાધીશના દર્શન કરવા માટે. સૌથી પહેલા મંદિરે જઈએ છીએ.
આમ તો કયો પોપટ થઈ ગયો ગાઈસ.
હવે આમ વાળી લો ને.
હા, એ બાજુ જતું પોપટ તો થઈ ગયો, જગ્યા મળી નહીં અહીંયા ક્યાંય. ખાલી ગેટથી છે ને એટલે આવવામાં અડધી કલાક જેવો ટાઈમ થઈ ગયો છે.
પાર્કિંગ ચાર્જ કાઢો તો ત્રીસ રૂપિયા. પૈસા પૈસા ક્યાં આવે?
દિયો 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 પૈસા દિયો એટલે જવા દે.
ફોર વ્હીલર કેટલા છે?
ત્રીસ રૂપિયા.
મીડિયમ વાહનના પચાસ.
અહીંયા સામે છે સુદામા સેતુ. હવે બસ અંદર કઈ અલાઉડ છે ને, એટલે બધી વસ્તુ અહીંયા જમા કરાવવાની છે, લગેજ બધુંય. દર્શન થઈ ગયા છે સરસ મજાના દ્વારકાધીશના.
નથી જરૂર કઈ.
અમને એટલો ટ્રાફિક હતો તોય દર્શન થઈ ગયા અને અમારે દર્શન જેવા પૂરા થયા અને મંદિર બંધ થઈ ગયું, કારણ કે બપોરનો એક વાગી ગયો છે. એક વાગે ભગવાનને,
એટલે હવા બારે જ બંધ થાય, સવા બારે દર્શન બંધ થયા, ભોગ લાગ્યો આપણે સવા બારે હતા, સાડા બાર થયા ને અત્યારે સવા પંદર મિનિટ પહેલા તો થઈ ગયા ને અત્યારે.
મને તો એક વાગ્યું એવું લાગ્યું,
નહીં, એક વાગે તો અહીંયા આ સામાન ઘર બંધ થાય એક થી પાંચ,
એક થી પાંચ સામાન ઘર બંધ થાય ને ભગવાનને અત્યારે ભોગ લગાવવાનો ટાઈમ થઈ ગયો હતો તો અમે પહોંચી ગયા, દર્શન મસ્ત થઈ ગયા.
એટલે બાર વાગે પહેલા આવી જવું અહીંયા
હવે હા, બાર વાગ્યા પહેલા ભગવાન ટાઈમે જમી લે છે અને આપણા બબે વાગે જમી છે.
દર્શન કરવા હોય ને. ઈ પણ એવો સંદેશ તો આપે કે તમે જમાવો, જમો, અમે જમી તો એમ એમ તો કહીએ ભગવાન, પણ સમજવા જોઈએ ને.
અહીંયા ચપ્પલ છે, આ ચપ્પલ પસંદ આવ્યા છે મને. તો બસ અત્યારે એ એક ચપ્પલમાં ગ્રે કલર જોયો છે. ઈ સાઈઝ રાખો બાર. આ ચપ્પલની શોપિંગ થઈ ગઈ છે અહીંથી.
નો દ્યો ભાઈ, હોય તો એ તો વાંધો હોય યાર. નથી જ
કેવા ચપ્પલ લીધા મેં, સારા છે. આમ આમ પેલા કર્યું તે ના પાડી. આટલા બધા કલર હતા એમાંથી મેં ગ્રે કલર લીધો, કારણ કે એવો એક મારી પાસે હતો નહીં એટલે.
લ્યો પાણી પીવો એટલે ભૂખાઈ ન જાવ પાછા વળી આ શરીર ઘટી જાય તો. નહીં વાંધો.
ગોમતી ઘાટ પહોંચી ગયા છીએ ને એટલો મસ્ત ઠંડો પવન આવે છે, એટલો તડકો છે તોય. વહેલી સવારમાં પાણી બહુ ઓછું હોય, અત્યારે ભરાઈ ગયું.
ગોમતીજીના નીર એને બધા માટે નિરાલા છે. અત્યારે પાણી એવું હોય દરિયાનું એટલે ખારું હોય, પણ પછી આમ આવે ને ત્યારે મીઠું થઈ જાય, ત્યારે પીવા લાયક હોય. તો ચલીએ.
ચલો.
હાલો હાલો.
अब क्या है, मेरे को तो है ना नहाने का बहुत इसमें उसको ऐसा होता नहीं है, नहीं मजा नहीं आता है, वरना तो मैं नहाता।
પાણી અમે સારું છે.
पानी तो सारा ही होता है, वो तो कुदरती है। ભગવાનના બીચ જેવો જરા નજારો છે ને.
હમ.
ગોવાનો બીચ મેં નથી જોયો, તમે જોયો છે એટલે તમને ખબર હશે.
એટલે આ એવું લાગે અહીંયા ફરે છે ને એટલે કહું.
બોટ
બાકી આ સુદામા સેતુ તો બંધ કરી દીધો હવે. पब्लिक को वहां से आने के लिए बोट का सहारा लेना पड़ता है डायरेक्ट मंदिर। वहां पर भी गाड़ी पार्किंग है, अगर आपको ऐसा भी करना हो तो कर सकते हो। वहां पे गाड़ी पार्क करके फिर उस बोट में आओ यहाँ पे और फिर बोट में चले जाओ।
સુદામા સેતુ કેમ બંધ કર્યો?
મોરબી હોનારત કે બાદ મોરબીમાં પુલ તૂટી ગયો એટલે પછી આ પુલની ભરોસો કોણ કરો બધા, એટલે એને આને બંધ કરી દીધો.
ત્યારથી જ બંધ થયો છે એમ ને?
હમ ધ્યાન રાખવું પડે એટલે
હા, એક એ એક વ્યવસ્થા બહુ સારી નથી અહીંયા. ડસ્ટબિન બધી જગ્યાએ હોવી જોઈએ અને બધે એટલો બહુ એટલે બહુ કચરો ફેંકેલો છે, કારણ કે ડસ્ટબિન હોય નહીં એટલે ગમે તે ગમે ત્યાં ફેંકી દે છે. ચાલો, અમારે તો ડસ્ટબિન ગોતવાની છે, આ બોટલ ખાલી થઈ છે ને એટલે અલગથી બોટલ હતી હોય ને પાસે નથી.
કચરો ન હોય ને તો તમે ચોખ્ખું હોય ને તો મજા આવે.
છાશ આવી ગઈ,
અલગ છે આમ કોણ.
છાશ પીવાઈ ગઈ છે અને હવે અમે જાય છીએ. અમારી ગાડી જે પાર્ક કરેલી છે ને ત્યાં. મંદિરેથી અમે નીકળી ગયા છીએ હવે અને આપણે સૌથી પહેલા ક્યાં જશું?
બેટ દ્વારકા જવું હોય ને હવે પેલા ભોજન લઈ ગયા કરો જોઈએ, શું કહેવાય સારા છે મારો.
એક વાગ્યો છે. સો મસ્ત મજાના અમારા દર્શન થઈ ગયા છે અને દ્વારકા આખું ફરાઈ ગયું છે. શોપિંગ એ મેં કરી લીધી, ચપ્પલ નહીં, બીજું કંઈ નથી કર્યું કારણ કે ટાઈમ નહોતો એટલે, અને તડકો બહુ લાગતો હતો. ગોમતી ઘાટે જઈએ એવા ત્યાં દર્શન કરી લીધા છે અને ફાઇનલી હવે અમે અહીંયા દ્વારકાથી નીકળી ગયા છીએ. તો આ બ્લોગ અહીંયા એન્ડ કરી દઈ, મળશું નેક્સ્ટ વિડીયોમાં. I hope તમને આજનો અમારો વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દો. સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ એક બહુ ઓછું કરો, સાઠ સિત્તેર પર્સન્ટ છે ને સબસ્ક્રાઈબ નથી કરતા, not subscriber છે બધા જોવે છે અને થર્ટી પર્સન્ટ જ સબસ્ક્રાઈબર જોવે છે. તો બધા સબસ્ક્રાઈબ કરો, જલ્દી જલ્દી વિડીયો તમને ગમે ત્યારે આવે ને તો જોવા મળી જાય. ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં. Bye bye. Bye bye. Sixty percent seventy percent non no no હોય not
સાઠ થી સિત્તેર.